લોહી જ્યારે તમારું જાડું થઈ જતું હોય ત્યારે હાર્ટ એટેક અને લકવા જેવી ગંભીર બીમારીઓ થતું હોય છે. પણ લોહી જાડું થવાના મુખ્ય છ કારણો આ હોય છે. પહેલું કારણ છે કે જ્યારે શરીરમાંથી પાણીનું પ્રમાણ ઓછું થઈ જાય, જ્યારે કોઈનું પાણીનું પ્રમાણનું ઇન્ટેક ઓછું હોય અથવા ડિહાઇડ્રેશન થયેલું હોય ડાયરિયા વોમિટિંગના કારણે, ત્યારે લોહી જાડું થતું હોય છે. બીજું કારણ છે અનકન્ટ્રોલ ડાયાબિટીસ હોય, જ્યારે સુગર તમારું એક્સેસિવ સુગર હોય છે ત્યારે બી લોહી જાડું થઈ શકતું હોય છે. ત્રીજું કારણ છે હાઈ કોલેસ્ટ્રોલ, જ્યારે તમારા શરીરમાં ટ્રાયગ્લિસરાઇડ અથવા તો એલડીએલ એટલે કે બેડ કોલેસ્ટ્રોલ વધી જાય છે ત્યારે બી લોહી જાડું થઈ શકતું હોય છે. ચોથું કારણ છે પોલિસાઇથેમિયા વેરા કરીને એક ડિઝીઝ હોય છે કે જેમાં આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ્સનું પ્રમાણ વધી જતું હોય છે ત્યારે લોહી જાડું થતું હોય છે. પાંચમું કારણ છે અમુક જાતની દવાઓ, સ્ટીરોઇડ છે અથવા તો અમુક હોર્મોન્સના કારણે બી લોહી જાડું થઈ શકતું હોય છે. અને છઠ્ઠું કારણ છે સ્મોકિંગ અને સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, એટલે જ્યારે તમારું બેઠાડું જીવન હોય, વધુ પડતું સ્મોકિંગ અથવા આલ્કોહોલ લેતા હોય ત્યારે બી તમારું લોહી જાડું થઈ શકતું હોય છે. જો આવકમાંથી કોઈ બી વસ્તુ હોય અને તમારું લોહી જાડું હોય તો ડૉક્ટરને કન્સલ્ટ કરીને એના પ્રમાણે દવાઓ ચાલુ કરાવવી જરૂરી હોય છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.